કાઉન્સેલિંગ કરવા આવેલ મહિલા પોલીસ પર હુમલો કરનાર પુત્રી અને મદદગાર ઝબ્બે. છૂટાછેડા લીધેલ પુત્રી દ્વારા માતા પિતા પર શારીરિક માનસિક ત્રાસ આપી જાનથી મારી નાખવાની ધમકી પુત્રી આપતી હતી. માતા પિતાએ પોલીસની અને અભયમની મદદ માંગતા અભયમ અને જીઆઈડીસી પોલીસની ટીમ સાથે પણ અભદ્ર વર્તન કરી મારામારી કરી હતી. ભરૂચ પોલીસના સિલ્કી ડોગે લાઇનમાં ઊભેલા શકમંદોમાંથી ચોરોને ઓળખ્યો. સિલ્કી ડોગે પોતાની ચપળતા બતાવી શંકાસ્પદ વ્યક્તિઓમાંથી અસલી ચોરને ઓળખી. 2 દિવસ પૂર્વે માંડવા બુઝર્ગ ગામે આખલાની ક્રૂર હત્યાના મુદ્દે ગુનો દાખલ. 25મીના રોજ રાત્રિના છેલ્લા 2 વર્ષથી ભટકતા આખલાના પગમાં ગામના મુસ્લિમ ઈસમ દ્વારા ગંભીર ઈજા કરી હતી. ગંભીર ઈજાના પગલે આખલાનું મોત થયું હતું. પાનોલી ફાયરના જવાનો નોકરી પરથી ઘરે જતા રસ્તામાં નહેરમાં બે ઈસમો ડૂબતા જોતા જ નહેરમાં કૂદી પડ્યા. અન્ય ફાયર ટીમને પણ જાણ કરતા જ તેઓ પણ દોડી આવ્યા, ડૂબતા યુવાનને બચાવ્યો.